તો છે ને, હવે શ્રીમતની વિધિ પતાવીને અમે બધા બેઠા છીએ. જમણવાર ચાલુ થઈ ગયો છે.
કોણ બોલે બોલે?
અહીંયા ગોયણી જમે છે. હા, શોર્ટ વિડીયોમાં બધું મેં બતાવ્યું જ છે, પણ આ તો મેં અમસ્તા નાનો વિડીયો ચાલુ કર્યો.
વિડીયોમાં આવી જાવ એટલે કઈ બોલતા નહીં એમ કહું છું.
આ બધા મારા ઘરના છે. આ મારા ભાભુ, આ મારા ફઈ, આ મારા દીદી, આ મારા સાસુ, આ મારા ફઈ, આ મારા દીદી, આ મારા ભાણિયા. ના ના, હું મમ્મી જ કહું છું, મમ્મી જ કહું છું.
મારું એવું
બેઠા છીએ, હવે જમવાનું ચાલુ થઈશ, પણ અમે પછી મળીશું. ગિફ્ટ
તાર પપ્પાને લગ્નની હારી ઓઢી, તાર મમ્મીની.
રવા દે ને.
તો આમાં હું વિલોગમાં કઈ જાઉં?
હો, અમારે થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ અમારા ઘરે ગોયણી હો. અમારે જમાઈ જો. આ મારા ભાણિયા બેઠી ગયા જમવા. હાય કે, હાય કે, હાય ઓ હાય કે. આ મારા ટાબરિયા છે નાના નાના.
બરોબર ને? એટલે ભૂખ મરી જાય.
લઈ લ્યો, લઈ લ્યો. એ આને જો, આને પીવાય. એઠું ન કરતી, એઠું ન મૂકતી હો. અહીંયા ચાંદલો લખે છે અને પાછી હું આવીને અહીંયા બેઠી ગઈ. આવું જ તે જો. હું
રાખડી.
અહીંયા અમારે વિશ્વ યુદ્ધ હાલે છે. બેઠા બેઠા કારણું બધું ઈ જ જોઈએ.
હરકી બેહી જા પેલા.
એ બેઠ, એક ની હવે બે દેવડાઈશ, બેઠો.
બેઠ હરકી. હરકી બેને
જો અમારે એક અહીંયા બેઠા છે, જો ઝૂમ કરીને દેખાડું. પછી એક આ છે, અમારે બહુ લાડકવાયા છે, બહુ વાલ કરે અમારે નણંદુના. જો તોફાની છે, પણ હવે શું કરવું, રાખવું જ પડશે. આ મને કામ ચીંધ્યું છે. આ બેન નું લખો, આ બેન નું.
બોલો કેટલા?
એ મયુર માસા બોલાવે.
એ તમારે જમવા જવું છે? હું લખું. આ બધા બાકી.
લ્યો આલે પૈસા લે. લાવો પિન્ટુભાઈ ના સગા.
કોણ ઘડી. રાખો
કમલેશભાઈ કાળુભાઈ. લ્યો.
હર્ષ બેઠે જ ખાવા કાજી વાર છે.
એને પછી એલા લે. ના, મન નો ભાવે. એ નાખતો નીરજ ભૂંગળા.
જગ્યા તો કરો.
માસી જમ્યા? બસ જો હારું. તો ગાઈઝ, અમે જઈએ છીએ હવે અમારા ઘરે અને કપડાને હું ચેન્જ કરીને પાછા આવીશ બેબી શાવર માટે.
હાલે.
ના, એટલે લ્યો ને, ઓલો ઉતાવળ કરે, જલ્દી જઈને પાછા આવીએ.
એના બહુ કરે.
ના કઈ દે.
હા.
આમ બેવાનું તો હાલે હાલે, તું મયુરભાઈ બે જાવ, હું તાર હાલે.
આવો હો, અમે જઈએ. <laughs> અમે પહોંચી ગયા છીએ અને હવે અમે કપડાં બપડા બદલીને ફ્રેશ થઈને પછી કરીએ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એ પાછા વળો આવે. અમે પાછા પહોંચી ગયા છીએ વાળીને. હવે બેબી શાવરનું થોડુંક ડેકોરેશન અમારે કરવાનું, તો અમારી બંને ગાડી આવી. <laughs> દીદીની ગાડી લઈને મયુર આવ્યા. હવે અમે છે ને બેબી શાવરના ડેકોરેશન માટે જાય, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અમે મૂકી દે.